શું આ વખતે તમારે પહેલી વાર મગફળીનો પાક કરવો છે અથવા તો ગઈ સાલ મગફળીના પાક કરતા આ સાલ બહોળા પ્રમાણમાં મગફળી કરવી છે? તો વિડીયો આખો જોવાનો. મગફળીના બિયારણની અંદર તમે 37 નંબર કે 20 નંબર તમારી રીતે કોઈ પણ કંપનીનું લાવી શકો, પરંતુ મગફળી વાવતી વખતે બિયારણની અંદર પટ આપવાનું ભૂલવાનું નહીં. પટ આપવો એટલે શું? તો કે જે બિયારણના દાણા છે એની અંદર બ્લેક અમૃત અને બીજી કોઈ તમારે ફંગીસાઇડ ફૂગની દવાનો પટ આપી અને પછી વાવણી કરવી, જેના કારણે મગફળી ઉગવામાં સરળતા રહે અને મગફળીને ફૂગ લાગવાનો કોઈ પ્રોબ્લેમ થાય નહીં. હવે એના માટે આપણી પદ્ધતિથી કઈ રીતે કરવાનું? તો શરૂઆતમાં તમે કોઈ પણ રાસાયણિક ખાતર વાપરો પાયામાં વાવણી વખતે, એ ટાઈમે આપણો આ પૃથ્વી અમૃત ખાતર આપવો. પૃથ્વી અમૃત ખાતર કેટલો આપવો, કેટલા વિસ્તારમાં કેટલો આપવો, કેટલા કિલો આવે છે અને શું એનો ભાવ છે એ આપણે વિડીયોમાં જોઈશું. પૃથ્વી અમૃત આવો દાણાદાર ખાતર આવે છે, જે બીજા રાસાયણિક ખાતરોની જેમ આપણે વાવણીની અંદર વાવી દેવાનું. દાખલા તરીકે તમારે એક વીઘાની અંદર 25 કિલોનું એક કટું કે બે કટા તમે ઉપયોગ કરી શકો. પૃથ્વી અમૃત ખાતરના ફાયદા શું? તો પૃથ્વી અમૃત ખાતરથી તમારી જમીન પોચી અને નરમ રહેશે, જમીન બગડતી અને બંધાતા અટકશે, જેને કારણે મગફળી હોય કે બીજા અન્ય પાક હોય એ પાકનો વિકાસ સારો રહે, મગફળીની અંદર સોયા બેસવામાં તકલીફ પડે નહીં અને વધારે સોયા બેસે, જેના કારણે તમારું ઉત્પાદન વધી શકે અને જમીન બંજર કે અફળદ્રુપ કે બગડવાનો પ્રોબ્લેમ છે એ સુધરી જાય. એટલે માટે તમે બીજા રાસાયણિક ખાતરો વાપરો એને બદલે પૃથ્વી અમૃત ખાતર વાપરવો જરૂર છે, જેને કારણે તમારા લાંબા સમય સુધી જમીન બચી શકે. જ્યારે પટ આપવાની વાત આવે તો એમાં બ્લેક અમૃતનો ઉપયોગ કરવાનો અને પછી મગફળી 20થી 25 દિવસે પ્રથમ ડોઝ, 40થી 45 દિવસે બીજો ડોઝ અને 60થી 65 દિવસે ત્રીજો ડોઝ. આ 37 નંબરની અંદર વાત થઈ. 20 નંબરમાં 20 નંબર મગફળી હોય તો 4 ડોઝ આવશે. હવે એ છંટકાવમાં કેવી રીતે ઉપયોગ કરવો? તો બ્લેક અમૃત અને રક્ષા અમૃત એ બંને મિક્સ કરી અને છંટકાવ કરવાનો રહેશે. છંટકાવ કરવામાં 220 લીટર પાણીનું બેરેલ હોય એની અંદર 1 લીટર બ્લેક અમૃત અને 500 ml રક્ષા અમૃત મિક્સ કરી અને બને ત્યાં સુધી સાંજના ટાઈમે એટલે બપોર પછી છંટકાવ કરવો, જેના કારણે બાષ્પીભવન ન થાય અને છંટકાવ બહુ સારી રીતે કરવો, જેના કારણે મગફળીના વિકાસમાં, તંદુરસ્તીમાં અને કોઈ રોગ ના આવે એમાં સરળતા રહે. બીજા નંબરમાં ફંગીસાઇડ ફૂગ માટે આવે છે, જે સિઝનમાં એક વખત શરૂઆતમાં જ મગફળીનું બીજું પાણી આપો તેની સાથે ફંગીસાઇડ આપી દો તો તમારી મગફળીની અંદર કાળી, સફેદ અને પીળી પ્રકારની જે ફૂગ આવે જેના કારણે મગફળી ઉતરતી હોય, મગફળીની અંદર બગાડ આવતો હોય એ ના આવે. તો પ્રોબ્લેમ આવે અને પછી એની દવાઓ શોધવી અને પછી એની અંદર એના સોલ્યુશન લેવો, એના કરતાં સૌ પ્રથમ પૃથ્વી અમૃત ખાતર વાવણીની અંદર પહેરી શકાય, વાવી શકાય જમીનની અંદર. અને આનું આ ખાતર બીજે કે ત્રીજે પાણી વખતે તમે પૂંખવાની અંદર પણ ઉપયોગ કરી શકો. તો આ ખાતર વાવવામાં અને પૂંખવા બંનેમાં ઉપયોગ કરી શકાય અને બે વખત કરો તો વધારે સારું. અને બ્લેક અમૃત અને રક્ષા અમૃત તમારે ઉપર છંટકાવમાં 3 ડોઝ લેવાના અને બ્લાસ્ટર છે તે તમારે ફુવારાની અંદર એક વખત સિઝનમાં બીજા પાણીએ આપી દેવું, તેને કારણે ફૂગનો પ્રોબ્લેમ થાય નહીં. હવે મગફળીની અંદર 20 કિલોનું જે એક કટો મગફળીનું આવતું હોય છે, જે તમે અંદાજે એક જોતરું એટલે કે 2.5 વીઘા જમીન થાય એની અંદર લગભગ 3થી 4 એક કટા મગફળી કરતા હો છો, તો એની અંદર આ ખાતર કેટલો આપવો? તો એક જોતરાની અંદર અંદાજે 25 કિલોનું આ કટું આવે છે, એ ત્રણેક કટો નાખો, તમે ચાર નાખી શકો, એમનો કોઈ પ્રોબ્લેમ નથી, પાંચ પણ નાખી શકો, નાખી શકાય, પણ અંદાજે ત્રણેક કટો ઓછામાં ઓછો નાખો, જેના કારણે તમારી જમીન ની અંદર જે વિકાસ થવાનો પાકનો હોય એ સારી રીતે થઈ શકે. માટે વધુ માહિતી માટે તમે રૂબરૂ આવી અને કોન્ટેક્ટ કરી શકો. રૂબરૂ આપવા માટે તમે અંદર નંબર અને સરનામું આપેલું હશે વિડીયોની ઉપર, તો તમે એમનો સંપર્ક કરી શકો, આવી શકો, માહિતી લઈ શકો અને વસ્તુ લઈ શકો. માટે વીડિયો જોવા બદલ આભાર.